7 જુલાઈના રોજ ahmedabad શહેરની 147મી rathyatra યોજાનાર છે. કોટ વિસ્તારમાંથી પસાર થતી રથયાત્રાના રૂટ પર આવતા ભયજનક મકાનોનો સર્વે કરી નોટિસ આપવાની સૂચના આપવામાં આવી છે. તો ગત વર્ષે 116 જેટલા ભયજનક મકાનો સામે આવ્યા, તો આ વખતે કેટલાક મકાનો ભયજનક છે તે સર્વેમાં સામે આવશે. આ સાથે આ વખતે રથયાત્રાના દિવસે કોર્પોરેશન દ્વારા ભયજનક મકાનો પાસે સિક્યુરિટીને ઊભા રાખવામાં આવશે અને કોઈ પણ વ્યક્તિ મકાનની આસપાસ ઊભા ન રહે તેની તાકીદ કરાશે. ગત વર્ષે મકાનની છત પડવાના કારણે એક મહિલાનું મૃત્યુ થયું હતું, જેને ધ્યાને રાખીને તંત્ર દ્વારા આ વર્ષે આ પ્રકારે નિર્ણય કરાયો.
આગામી 7મી જુલાઈને નીકળવા ahmedabadમાં નીકળવા ભવ્ય રથયાત્રાને અનુલક્ષીને જેનો પરંપરાગત 17થી 18 કિલોમીટરનો રૂટ છે, એ રૂટ પર આવતા તમામ વિસ્તારમાં જે ભયજનક મકાનો હોય અથવા તો કોઈ જગ્યાએ પબ્લિકને અનુકૂળ ના હોય એવા મકાનો સર્વે કરવાની સૂચના આપવામાં આવેલી છે. સાથે સાથે કોઈ અપ્રિય ઘટના ના બને તો આવા ભયજનક મકાનો છે એની ઉપર એક સિક્યુરિટીની પણ વ્યવસ્થા કરવામાં આવી છે, જેથી કરીને કોઈ આ મકાનનો વપરાશ ના કરે એની સૂચના આપેલી છે અને એનો કડકપણે અમલ થાય તે જોવાની સૂચના આપી દીધી છે. સર્વે અત્યારે સૂચના આપી છે એટલે આજકાલમાં જ સર્વે ચાલુ થઈ જશે.